હોન્ડા કંપનીની ગાડી ફોર વ્હીલ કાર વેચવાની છે ફૂલ જવાબદારી સાથે અને સાચવેલી ગાડી, પાવર સ્ટેરિંગવાળી, પાવર વિન્ડોવાળી ગાડી. ટોટલ માહિતી આપી દઈશ ગાડીની, અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમને ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો. બાકી ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મિલનભાઈને આ ગાડી વેચવાની છે. હોન્ડા એકોર્ડ ગાડી છે, મોડલ છે બે હજાર નવનું અને આ ગાડી પાવર સ્ટેરિંગવાળી અને પાવર વિન્ડોવાળી જોવા મળશે. ગાડીની અંદર ચાર એર બેગ પણ છે, એબીએસ અને ફોર્થ ઓનર, ચોથા ઓનર છે મિલનભાઈ આ ગાડીના. અને ઓટોમેટિક વિથ પેડલ સ્વિફ્ટ પણ જોવા મળશે. એસી કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે ગાડીના માલિક મિલનભાઈનો કોન્ટેક કરી લેજો. અને આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એન્જિન એકદમ પાવરફુલ, અત્યારે ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, ટાયર પણ સારા. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિક મિલનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા જાઓ અથવા જોવા જાઓ તો મિલનભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એકદમ સારી ગાડી છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો અને અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ચોખ્ખું સારું છે, તમે જોઈ રહ્યા છો. બાકી વધારે માહિતી માટે મિલનભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો કિંમત માત્ર બે લાખ રાખેલી છે, જે અંદાજિત છે, અને આ ગાડી માત્ર એક લાખ અને બે હજાર કિલોમીટર જ ચાલેલી છે. કિંમત બે લાખ અંદાજિત. ગાડી લેવાની હશે તો મિલનભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે. હવે તમારે આ હોન્ડા કંપનીની કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો રાજકોટ અને જેતપુર જોવા મળશે, તાલુકો અને પ્રોપર ગામ પણ જેતપુર. ગાડી લેવી હોય તો મિલનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મિલનભાઈના અઠ્ઠાણું અઠ્ઠાણું પિચોતેર વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.